Welcome to Jay Ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે તમારી સાથે શેર કરીશ 6 મહિના સુધી ટમેટાને સારા કેવી રીતે રાખવા, તેનો કલર પણ કેવી રીતે જાળવવો અને તેને કેવી રીતે સ્ટોર કરવા તેની રીત. તો જો તમે આ ૩ રીત ટમેટાને સાચવવાની અપનાવશો તો ટમેટાનો કલર પણ એવો ને એવો જ રહેશે અને ટમેટા કડક પણ રહેશે, બિલકુલ નરમ પણ નહીં પડે. અને માર્કેટવાળા પણ આ રીત અપનાવતા હોય છે અને ટમેટાને લાંબા સમય સુધી સારા રાખતા હોય છે. ટમેટા સસ્તા હોય છે ત્યારે તેને સ્ટોર કરી નાખે છે અને મોંઘા હોય ત્યારે ટમેટાને વેચે છે. તો ટમેટા જૂન જુલાઈમાં વધારે મોંઘા હોય છે, જેમ કે ચોમાસાની ઋતુમાં. આ ઋતુમાં ટમેટાનો ઉતારો એકદમ ઓછો આવતો હોય છે. તો ટમેટા છે તે શિયાળાની ઋતુમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ 3 મહિના ટમેટા સસ્તા હોય છે અને માર્કેટવાળા પણ માર્ચ મહિના સુધીમાં ટમેટાને સ્ટોર કરી નાખતા હોય છે. તો ચાલો હવે આપણે જોઈ લઈશું કે ટમેટાને કઈ 3 રીતથી સ્ટોર કરવા અને લાંબા સમય સુધી સારા રાખવા. તો ટમાટાને સ્ટોર કરતાં પહેલાં ટમેટાને સરસ રીતે વોશ કરી નાખવાના અને ટમેટાને કોઈ પણ કોરા કપડાથી સરસ રીતે લૂછી નાખવાના, જેથી પાણીનો ભાગ બિલકુલ ન રહે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો અહીંયા મેં ટમેટાને સરસ રીતે કપડાં વડે લૂછી અને સરસ ચોખ્ખા કરી નાખ્યા, જો બિલકુલ પાણીનો ભાગ નથી. તો અત્યારે ટમેટાને સ્ટોરેજ કરવા માટે મેં લીધા છે દેશી ટમેટા. તમે દેશી ટમેટાની જગ્યાએ ઓલા વિદેશી ટમેટા આવે છે ને તે પણ તમે લઈ શકો છો. આ બંનેમાંથી તમે કોઈ પણ ટમેટા જે તમને પસંદ હોય તેનો તમે સ્ટોરેજ કરી શકો છો. તો ટમેટાને સ્ટોરેજ કરવા માટેની આપણે જોઈ લઈશું પેલી રીત. ટમેટાને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક કાચની બોટલ લઈ લઈશું, ઢાંકણ ખોલી નાખીશું. તો અત્યારે મેં થોડા ટીશ્યુ પેપર લીધા છે. તમે ટીશ્યુ પેપરની જગ્યાએ બટર પેપર અથવા તો ન્યૂઝ પેપર પણ તમે લઈ શકો છો. હવે આ ટીશ્યુ પેપરને આપણે પહેલાં તો બોટલમાં રાખી દઈશું આ રીતે. તો અત્યારે મેં 5 ચમચી જેટલું લીધું છે તેલ. તેલ મેં ખાવાનું લીધું છે. તો ટમેટાના ડંઠળની ઉપર આપણે આ રીતે આંગળી વડે તેલ લગાડી દઈશું. બધા જ ટમેટામાં આ રીતે આપણે તેલ લગાડી દઈશું. અને ટમેટા વધારે ડંઠલના ભાગથી જ બગડવા કરતા હોય છે. તો જ્યારે તમારાથી માર્કેટમાંથી ટમેટા વધારે લવાઈ ગયા હોય તો પણ તમે આ રીતે અપનાવી શકો છો. પરંતુ તમે જો ટમેટાનો આ રીતે સ્ટોરેજ કરશો ને તો તમારા ટમેટા લાંબા સમય સુધી સારા રહેશે અને બિલકુલ પોસા નહીં પડે, ટમેટામાં કડસલી પણ નહીં પડે અને ટમેટા એવા ને એવા જ કડક રહેશે. તો હવે આપણે એક એક ટમેટું લઈ લઈશું અને આપણે ટીશ્યુ પેપરમાં તેને સીલ કરી નાખીશું આ રીતે. જો આ રીતે આપણે સીલ કરી નાખીશું ને તો બિલકુલ હવાનો ભાગ ટમેટામાં નહીં લાગે અને ટમેટું લાંબા સમય સુધી સારું રહેશે. આને આપણે કાચની બોટલમાં રાખી દઈશું. તમારે જેટલા ટમેટાનો સ્ટોરેજ કરવો હોય એ પ્રમાણે તમે કન્ટેનર મોટું કે નાનો લઈ શકો છો.
હવે આ રીતે ટમેટાને ટીશ્યુ પેપરમાં ફોલ્ડ કરી અને ઉપરથી પણ આપણે એક ટીશ્યુ પેપર રાખી દેવાનું, જેથી બરણીમાં બિલકુલ હવા નહીં લાગે, અને બોટલનું ઢાંકણું પેક કરી દેવાનું. તો આ હતી આપણે ટમેટા સ્ટોરેજ કરવાની પહેલી રીત. તો અત્યારે તમને ફક્ત ખાલી ડેમો જ બતાવું છું, પણ તમારે વધારે ટમેટાને સ્ટોર કરવા હોય તો તમે મોટું કાચનું કન્ટેનર લઈ શકો છો. તો હવે આપણે જોઈ લઈશું ટમેટા સ્ટોરેજ કરવાની બીજી રીત. તો ટમેટા છે તે ડંઠળના ભાગથી વધારે પાકવા કરતા હોય છે અને વધારે કડસલી પણ વહી જતા હોય છે અને ટમેટા છે તે વધારે નરમ પણ પડી જતા હોય છે. તો તેના માટે આપણે થોડો સેલો ટેપનો ટુકડો કટ કરી નાખીશું અને ટમેટાના ડંઠળના ભાગની ઉપર આપણે આ રીતે સીલ કરી નાખીશું. તો જો ટમેટાને આ રીતે આપણે સેલો ટેપથી સીલ કરવાનું છે, જેથી ટમેટા લાંબા સમય સુધી સારા રહેશે અને બિલકુલ હવા પણ નહીં ભરાય. તો આ રીતે આપણે બધા ટમેટા સીલ કરી નાખીશું. તો જો અહીંયા મેં બધા જ ટમેટાને સેલો ટેપથી સીલ કરી નાખ્યા છે. આ રીતે પણ તમે ટમેટાને લાંબા સમય સુધી સારા રાખી શકો છો. આને ફ્રીજમાં રાખી દેવાના અને જ્યારે પણ તમારે ટમેટાને ઉપયોગમાં લેવાનું હોય ત્યારે તમારે ટમેટામાંથી આ રીતનું સીલ ખોલી નાખવાનું. તો આ હતી આપણી ટમેટાને સ્ટોરેજ કરવાની બીજી રીત. તો હવે આપણે જોઈ લઈશું ટમેટાને સ્ટોરેજ કરવાની ત્રીજી રીત અને સૌથી મહત્ત્વની રીત. તો ટમેટાને સ્ટોરેજ કરવાની ત્રીજી રીતમાં આપણે લઈ લઈશું પ્લાસ્ટિકનો ડબ્બો. તમારે વધારે ટમેટાને સ્ટોર કરવો હોય તો તમે મોટો ડબ્બો પણ લઈ શકો છો. તો હવે આ ડબ્બાની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. તો આ રીતે મીઠું ડબ્બામાં ભરી અને ટમેટાને આપણે આ રીતે મોઢિયાનો ભાગ નીચે રાખી અને બધા ટમેટાને આ રીતે આપણે ગોઠવી દેવાના. જો આ રીતે તમે ટમેટાને સ્ટોર કરશો ને તો ટમેટામાં બિલકુલ હવાનો ભાગ નહીં લાગે અને તમારા ટમેટા બિલકુલ બગડવા નહીં કરે. તો માર્કેટવાળા લોકો આ રીતે અપનાવતા હોય છે. તો તમે મીઠાની જગ્યાએ જે પૈણો રેતી આવે છે તે પણ તમે લઈ શકો છો. હવે આ રીતે ટમેટાને ગોઠવી અને ઉપરથી કોઈ પણ બટર પેપર અથવા ટીશ્યુ પેપર રાખી દેવાનું. ત્યારબાદ ઢાંકણ પેક કરી દેવાનું. તો આ હતી આપણી ટમેટાની સ્ટોરેજ કરવા માટેની ત્રીજી રીત. આ રીતે પણ ટમેટા તમે 6 મહિના સુધી સારા રાખી શકો છો અને આને તમારે ફ્રીજમાં જ રાખવાના. તો અહીંયા મેં તમને ટમેટાને 6 મહિના સુધી સારા રાખવાની 3 રીત બતાવી હતી. તો તમને આ ત્રણમાંથી કઈ રીત સારી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો મારી આવી જ નવી નવી ઇન્ફોર્મેશન સાથે, નવી નવી માહિતીઓ સાથે અને નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.